ये तो तुम्हें कई-कई टीवी जो ना तो खबर पड़े बाकी सापा में तो बड़ी आवत तो पर हमें खबर ना पड़े कहीं तू हूं से मूल ये चालू था ना एक जणो उभा था माननीय महोदय श्री मुझे एक कहने में शर्म आती है कि हमारा मुल्क हजार सालों तक

गुलाम चारा चाहि के 200 300 वर जेवुरुतु के हाई जा के मे वासु छे 200 300 वर आ 5000 નું ક્યાં હલાડ કર્યું તો ઈ શરૂ થાય પછી માફી માંગો માફી માંગો માફી માંગો માફી માંગો માફી માંગો માફી માંગો ઈ રીતે આલે પછી શું થાય એમાં પછી કાઈ નઈ કે હવે આજ નું આયા કામ પૂરું થયું છે સભા બરखास्त કરે સા પણ ને નાસ્તો ખાઈ પી टायर करवानी બીજા દિવાળી પાસે ભેગું થાવા આ રીતે મતલબ છે થોડો ઘણો રસ્ટ લ્યો તો ખબર પડે લખતો પછી ઓટે વાતકુ કીરા